મોજા મોજા નકરો બે વળી મોજા બૈરા લાવશે રે.
આહા આહા આહા.
મોજા મોજા નકરો બે વળી મોજા બૈરા. મારું બેટું શેતરમાં ઘણું વાવડ્યું છે, મારાથી પગારું નથી. અને મેં મારા ઘરને જ કીધું છે, શેતર વાવો જ વાવો, લગા બંકાથી કઈ કામ થવાનું નથી.
એ બંકા, ચાર નો આવે ભૂલા તું.
હું તો છે ચાર નો આવ્યો, તું ચાર નો ઊભો છે.
એટલે ચાર નો ઉભો તો રામસું
હું શું કરું છું? આ તઈ જ ક્યાં ઝઘડો કરવો છે મને કઈ ખાલી.
ચાય કરવો નથી ને તો ભજનમાં જાવું છે.
ક્યાં ભજનમાં જવું છે?
ગોલા નહીં.
હા, ગોવાન તો મેં ઓળખ્યો, પણ તારી ચનીએ ભજન સામે વારાલાના.
એટલે એ તું વાતીમાંથી ફૂમતી થઈ ગઈ?
મારું નામ ફૂમજી, કરી નાખું ગુમજી.
ફૂમતા તો વાત કાઢે છે ને.
સમ સમ ફૂમતા જેવો છે ને.
રેડી થઈ ગઈ ભાઈ.
ભજન ગાવા જાઉં છે. હેની તાર મારું પેટું કઈ નાખું, કઈ નાખું. હું તો એવું ભજન કરું, મસ્ત ગીત ભજન કઈ નાખું.
એ ભગત, ઓલા કાહ તો નહીં આવે એટલે ઘડા કાક ગો એટલે મને કંટાળો આવે તો.
હા,
શું કેવું છે?
હાડો તો ચાલુ કરો, હગાડો તો.
હો ગોડા.
એ લીલી વાળી ના લીલા ઓબા લીલી ના કરવે, ચૂડલ ના પ્યાર નાની બહુ ચાલો આપણા દેશ.
એટલે પણ આ રોવાના ના હોય.
એ જો,
એટલે ફૂલ કાહ તો નહીં આયા. ભગત, તું વાણે વીર મારવાનું થાય હો મારે.
હા, કેમ આમ?
પાણી કો કપામ ભેઠું થાય.
ઓહો, જો તો
ખોટા વાળી બૈરાને હાથની માર ખાઈ એના કરતા ઘેર જાઉં સારું. શું કેવું?
તમે એ બૈરાના ગોલા જ છો. જો
ના અલ્યા, પણ આ વળી
એ કાહતી આવરા એ પીછે મેડ્યો પરો છે.
અલ્યા ખબર તો છે એને બાયડી મારે છે ખરી, ના કામ કરે એટલે.
મને કાં બૈરાના ગોલા છે.
એ ચાલ, પચો કર્યો, પચો કર્યો.
એટલે એ ગોંડા,
દસ જીભી ના પચા રાખો.
એટલે તારે તો બુદ્ધિ જ નહીં.
એટલે ભગત તમામ છે.
હા, એટલે આ રહ્યું ને.
બે
ચા બેહું હું?
ઓય આવતા રહો ગાદી.
મારા કોળામ.
મારું બીજું બેહવાન તો સારું છે, મજા આવે એવું છે. મને તો લાગે હું ભજન ઉપાડીશ. પેલું કોણ ગાશે ભજન? કાચી કાચી કાચી.
ભજન તો તમે કોના સ્ટેન્ડ તો નથી રાખ્યું, ભાઈ પથારી કરી છે ના કોઈ મરી ગયું ના ઘોડ.
ના ના, ઉતવાલમાં છે આર્યું.
ઉતારો
ના ના, અહીં મહિનું થઈ ગયું છે, મહિનું તો પછી હારું કરવું પડે.
હા હા
તમે ખબર પડે કે ફૂમતી આવવાની છે, નાની ફૂમતી. શું કહું છું હું?
તમે વળી એમ કરો એટલે મેં જ નહીં હવે રેડી થઈ એમ વે તો એમ કરે.
હા, એવું હવે
આજો આજો હાલો હાલો, કોણ બોલ?
એટલે એપી એપી પાછો આવેરો
અલા પાછો નથી આવ્યો બુડા, મેં બોલાયો છે, મારા બાન છોકરો છે, તબલા વગાડે અને તબેલામાં રહે છે.
તો એવું એમ? હા તો હારું, હું હવે પાણી કરશો ભરતાવું.
પાણી કરે તો પાણી વાળી ઉપર જા, આપણે ઠેડું એટલે
અલા આ ચાલો છે આ મોટિયાર, હે આ મોટિયાર કેનો છે?
એટલે આવ્યો ભાઈ. હે, કેવું છે?
ઝપાટોલી.
રેડી છે?
લ્યો અલ્યા, આ તારું વસ્તુ લાય.
આપણું આવ્યો
લ્યો બા, સારું.
છોકરો લોલીપોપ.
લોલીપોપ પીવા તો છો.
આજો,
બોલો,
આમાં કોઈ નહીં બોલતું.
ગાવાનું છે, ગાવાનું સારું કરો હવે.
ઢોલ હારો વગાડે છો, શું કેવું? હે
નંબર આવે છે, નંબર પેલો મારે આંચલો નહીં,
ત્યાં હશે નો?
આનો આનો નંબર આવે છે?
ગુજરાતમાં
ચેડી કેટલા નંબર છે તારે?
પંચાવન.
એ હંસલા ધન સેતા રાજ
હા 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 જીજી આ ગોકરે
બધા વગાડ્યા વાળી રાખેલા છે.
એટલે આ આ લ્યો લ્યો આ લ્યો, વગાડવું જ નથી બારે, વગાડવું જ નથી.
હા ના ના એમ નથી ભયા, હે વગાડ્યો પણ હું ગૌ તાર વગાડે.
ભાઈ તું હમણાં મકાય. હા
હા
ચપલે નારો છું એમાં મગાઈ લાય ભગાવાનું કહીને.
હા જી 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 એ મારા નાના ઘરના ઉમરે એના પગ ક્યાંથી હોય, એના મોટા મોટા સપના ક્યાંથી પૂરા થાય.
બાબા બાબા
જય હો જય હો.
અહીંયા હું અહીંયા તું રોઈ રહ્યા યાદમાં, આવી ગયા આંસુ એકબીજાની યાદમાં. નથી પ્રેમ હવે એને ભૂલી જવું.
આહા
એ પીએ દો હમી તાળી વગાડ રેડી.
હા હા,
એ દોહની નોટ ઉપર નંબર લખી આલું, તારે મળવું હોય તો સરનામું આલું. હાસુ મારું નામ કો, હાસુ મારું ગામ કો, તારે મળવું હોય તો ઉતરજે રે.
આ કીધું બારે સ્ટેશન મારું ગામ છે.
આહા આહા બાવળિયા વાળો ગામ છે એમ કે હાજો હાજો.
આ બોબડો શું બોલ્યો? તો મારો છોકરો કહેતો તો ઇન્સ્ટાગ્રામમાં ડીજે લવર એનટી હોય, એના માટે મારે કડી ગાવી હોય ત્યારે
હા એટલે કે
એ બહુ ભેગા ફર્યા હવે જુદાઈ થવાની, યાદોના સહારે જિંદગી જવાની. મેં તો મોડ મોડ કરી એનો મેળ રે પાડ્યો, એમાં તો વસવો આ ભાઈબંધ નડ્યો.
વાહ વાહ વાહ
એ એક છે બે છે, હું ચમ નડ્યો?
નડ્યો નડ્યો હે સારું લાગે
એમ કહો, પાછા બે જણા ને હું ચમ નડ્યો?
બા તમે ગઈ જાવ
આની
ના એ
કોકનો વારો આલો, કોકનો
ગાંઠની મજા આવે.
એકબીજાનો.
વારો.
એ મેં મન ગતિ જોતો હું ભાઈબંધ હારે ઓટો, ઘરની દીવાલ ઉપર જોયો એના જેવો ફોટો. કાળજા કકરી ઉઠ્યો દૂર તો દીવાલ માથે ફોટો, હું ભરતો તો લોટો ને ભરીને આઈ લોટો.
વાહ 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 વાહ
પછી એના મારા વચ્ચે આડો હાથ પાણીનો લોટો.
પાંચનો લોટો ને ટાંકો.
એ હૈયું ચડ્યું હિબકે પગ ટકતો નથી. મારી ડોશી એમ કે જાતી મારે એના માટે પોસમી કડી ગાવી હોય મારે આદમી તાળી તારે
કરો સારું તાર.
મને તું ના મળી તારી કંકોતરી મળી, મને તું ના મળી તારી કંકોતરી મળી.
ભાઈ આ તો હું ઘુમરી વાળું વાવાઝોડું આવ્યું ભાઈ.
ખમા
કમા માનવે મજા
ભાઈ મજા ગાને મજા આને મજા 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 મોટાની કુંચી આવી ભાઈ મજા ભાઈ મજા
એ મારી માં
ખમા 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 ખમા
મજા.
બસ.
એટલે આપણે અહીં ભણવાનું નથી, ગાવા આયા છો
ભગત
મને ગાવાનો મને ગાવાનો.
તમે.
હા, ભગત સાથે ભોપા ફ્રી.
શું લઈને આયા, શું લઈ જવાના, શું લઈને આયા, શું લઈને આયા, રોજે રોજ મોજે મોજ,
શું લઈ જવાના?
હા ભાઈ હા
રોજે રોજ મોજે મોજ.
હા ભાઈ હા.
એ હું કર્યો ચિયા ગોમ જોજો,
ભગત ભગત મારા ગોમ જોતો
હું કર્યો ચિયા ગોમ જોજો,
દેશી પી ભયા, દેશી પીવા છો તો
કાળી ગોમ જોતો. હા
રોજે રોજ મોજે મોજ.
હા ભાઈ હા.
તમે તો મોઢા છો.
ના ભાઈ ના. હા ભાઈ હા હા ભાઈ હા. વાઢા વાઢા
હું કર્યો ચિયા ગોમ જોજો, તમે ભૂલી ગયા તો હું શું કરું,
ના ના, બે રત્ન ભૂલ્યો આગુ.
ના નહીં ભૂલે હાલ વાઢા
તમે બદલાયા તો હું શું કરું.
ગીત ગાય છે કોણ?
એટલે પણ કોક નવું ગો છે, આ તારી માર્કેટ નવાની છે. શું કરું? તમે જોના જોના ગોગો કરો છો?
મેઘ વર્ષા અમી ચર્ષા આટલી બધી નાખ્યું.
હા કે તરસ્યા તો લ્યો પીવો કરો
પણ આ ઉતા ગો ભગા હાચા કોણ નહીં.
પોતી તેરા.
ભગત ભગત
હમ રામ ચાલ દુઃખ ભરેલી એક રાત આવશે, દુઃખ ભરેલી એક રાત આવશે.
વાહ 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 વાહ. ઉપાડો ઉપાડો.
મેં પીઠ ઉપર ઘા કરી શેઠ મને પ્રેમ ભર્યું પ્રેમ મળ્યું તું મળ્યું તને, માયા લાગી મને ને થઈ ગયો તને પ્યાર, પાવી જવા મારી યારે તું હતી તૈયાર. તારા ગમના ગુજરે આય કોણ પરો ના આયા તા, તારા ગમના ગુજરે આય કોણ પરો ના આયા તા, અગાની વાત લઈ તારા ઘરે ઉજી આયા તા.
મારું હાકું મારું હાકું મારું હાકું નહીં આવ્યો.
એ હકઈ મારી હારે કરશો, વહુવારું બીજાની બનશો, નક્કી મને લાગે પારકી બંગડીઓ તમે પહેરશો.
હા હા હા
એ મોજા મોજા નકરો બે ભાઈ મોજા બૈરા લાવશે રે,
આહા આહા આહા.
મોજા મોજા લાકડો બે મોજા બેના લાગન નો વેત નતો કકેનું કરાયું, મારા બાપે મને કાલું ભડકાયું.
કાળું ફાવે કાળું
કાલ
એ ભગત, કોકનો વારો આવવા જો વારો.
એ કાઢું ગાવા જો મસ્ત.
ના ના, પણ આલો ઓલા ને
એના એક કુગાવા જોઈએ, એક એક એક.
ગોપરો હોય.
એ પ્રેમનો વળગાડ વળજો, કોઈ પજા તો લેવડાવો, ગોતીએ નાશ પડતો દિલની દવા બતાવો. એક રૂમાલિયો, એક રૂમાલિયો, લાલ રંગનો રૂમાલિયો, તારી સાજનનું નામ લેજે રે, લેજે રે, લાલ રંગનો રૂમાલિયો. એ કાચા તારી વહુ નામ શું છે રે?
હાલો સંપલ આયા, સંપલ સંપલ પણ સંપલ જુઓ.
એમ નહીં કહેતો, તારી વહુનું નામ શું છે?
હા કાળસા.
કાચા એ લાલ રંગનો રૂમાલિયો.
હા
એ તારો હાચીઓ રોવે હાચી, તને શરમ ના આવી?
હાજી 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 ઘાઘરો
તું ચાસે નબળી, તારો કાચિયો રોવે. હે કાગરો ઘરની દીવાલે પણ કાળા વાગશે.
ઘાઘરો
બા મારો વારો આવજો હોય, હું ગીત પૂરું કરું.
કરે
થાક્યા થાક્યા. આમ ગાતા રહો ભગત, આમ ગાતા રહો.
ઈનું આવ ઈનું ચાર મિનિટ ચાલે વગર ચાર મિનિટ ચાલે એક એ વરહાતના સોટા આયા ક્યાં દોનું આ ગીત છે પણ આર્યું.
ચાયા ચાયા એવું છે?
હા એ વરહાતના સોટા આયા ક્યાં દોનો ફૂલ લઈ, તું તો જતી રહી તારે યાદો રહી ગઈ.
હા તો એમ
કોઈના વરે આલે મારાથી જુદી થઈ.
હાલે લે લે, તું ગા લે,
બા મારો ગાવા જો.
હું તો પાણી પીવું છું, પાણી પીવું છું.
તું ગા પર તો ઓલા ગાવા જતો નથી કોઈ.
એ કેમ કરી ભૂલાય, કેમ કરી ભૂલાય સાજણા તારી ઓહો ગોરી મોરી, એક વાર પીઉને મળવા આવજે ઓ.
ગોરી એક વાર પીવું ને મળવા આવજે. એ ભાઈ, એક જણો ગો છૂટું ડેરો બધાનો ભર્યો કરો માઇક્રો. જુઓ, એક જણો
લા તાતા બા તમે સુખ શું લોદા લોદા પડે બાત તો
આણે રાખ્યું છે આણે.
માસ વેટી ગયા તો માસ.
શીખર શું ખાઈને
કલમાં નામ છે તમારા, આવી જાવ જોઈને શું હાલ રે મારા,
ઓ આવું ના કરે સાચો પ્રેમ કરનારા,
ક્યાં ભૂલા પડ્યા મને જીવ કે નારા,
ઓ સમજી ના શકી શું પ્રેમ છે જવાની.
સખી પ્રેમ સમજવાની
આ લે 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 લે, આને વગાડવા દો.
એ
પણ આ પણ આ ફૂમ તો ગતું માનતા નથી.
એક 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 કડી બાકી છે.
મને તો આવડે છે.
ના ફૂમતા તારી ફોડ કુમાર
માર નામ પૂમચી છે, પૂમચી.
એ દોસ્ત નહીં તું મારું દર્પણ છે,
તારા છે
દોસ્તો, હું ભજેનો છું, પાણી વાળા આવજો.
ઈની તું તા ફર્યા આવે
તો તો લાવા જો પાછું.
જીવ ગાડી નાખું જાને અર્પણ છે.
પણ કાહતા બાબા વગાડવાળો હેડ્યો પૂરો છે.
લોકોએ તો ઢગલા રૂપિયા કમાયા,
પણ એક અમે વાંઢા રહી ગયા, બૈરા કોઈ ના આલ્યા.
પૈડા લાયા.